બપોરની રસોઈમાં બટાકા અને ભીંડાનું શાક બની રહ્યું છે અને અહીંયા તેલ આવી રહ્યું છે, તો પહેલાં શાક વઘારી દઈશું અને પછી રોટલી બનાવી દઈએ છીએ અને પછી હું તમને મળું છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હાંડવો બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને હાંડવામાં દૂધી નાખી છે અને જે રેગ્યુલર લસણ મરચાં અને બધું મિક્સ કરી દીધું છે. તો બસ અત્યારે હવે હાંડવો બનાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા હાંડવો બની ગયો છે અને અહીંયા ચા બની રહી છે. હાંડવો બની ગયો છે, ચા બની જાય એટલે હું ફટાફટ પહેલાં જમી લઉં, કામ બામ બધું પતાવી દઉં છું અને પછી હું તમને મળું છું. અને આજનો દિવસ એટલો બિઝી હતો, કેવો બિઝી હતો ને હું તમને બતાવીશ એની થોડી ઝલક. ઝલક મીન્સ કે અત્યારે પણ બિઝી જ છું, પણ પહેલાં થોડું જમવાનું ને બધો ટાઈમ કાઢી દીધો છે ને હું પછી તમને બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. હું તમને આજે હમણાં કહેતી હતી કે આજનો દિવસ બહુ બિઝી બિઝી હતો અને કઈ રીતનો હતો, તો આ રીતનો હતો કે આજનું બધું મારું કામકાજ ચાલી રહ્યું છે, બપોરનું ચાલી જ રહ્યું છે અને અત્યારે વાગ્યા છે કામ જસ્ટ કરવા માટે હું હતી 12:30 વાગે અને બધું રાતના વાગ્યા છે 12:30, તો બધું ડન થઈ ગયું છે હવે. અને હવે હું ફ્રેશ થઈને હવે સૂઈ જઈશું. તો વિડીયોને આપણે હવે મોર્નિંગમાં મળીશું. ચલો તો, અને કેટલું કામ કર્યું છે કાલે જ હું તમને બતાવીશ. Hello friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે Video મેં ક્યારે સ્ટાર્ટ કર્યો છે? આજે રાત્રે સ્ટાર્ટ કર્યો છે. મતલબ ડિનરના ટાઈમે સ્ટાર્ટ કર્યો છે અને આજે ડિનરમાં એક્સપેરિમેન્ટ જ છે. આજે ફરીથી એક્સપેરિમેન્ટ છે. તો હક્કા નૂડલ્સ, મતલબ Chinese ભેળ બનાવવાનો ટ્રાય કરી રહી છું. તો અહીંયા મારા નૂડલ્સ બોઇલ થઈ ગયા છે અને અહીંયા સાઈડમાં, મતલબ Chinese ભેળ માટે નથી, પણ એમનામાં સિંગદાણા હું શેકી રહી છું, સાથે સાથે એ પણ કામ પતી જાય. અને અહીંયા હવે બોઇલ થઈ ગયા છે મારા નૂડલ્સ, તો બસ હવે એને પાણી કાઢીને સાઈડમાં કરી દઉં છું. તો બસ હવે પાણી કાઢીને નૂડલ્સને મૂકી દીધા છે સાઈડમાં. થોડી વાર પાણી એકદમ નીકળી જાય એના પછી એને ફ્રાય કરવાના છે. તો આજે Video લેટ સ્ટાર્ટ કર્યો છે કારણ કે સવારે ટાઈમ મળ્યો નહોતો અને હમણાંથી ઘણા ટાઈમથી એવું થઈ રહ્યું છે કે Video આવતો નથી, ટાઈમ ટુ ટાઈમ આવતો નથી, 2 દિવસ સ્કીપ થઈ જાય છે. ઘણીવાર તો અઠવાડિયું પણ અઠવાડિયામાં એક જ Video આવે છે, એવું થાય છે. જ્યારથી મમ્મી ગયા છે ને ત્યારથી આ થોડું શેડ્યુલ મેસઅપ થઈ ગયો છે. તો હવે અને મેં ઘણા ઘણા વિડીયોમાં એવું પણ કહ્યું છે કે હું હવે એનો ટ્રાય એવો કરીશ કે રેગ્યુલર થઈ જશે, જલ્દી થઈ જશે, પણ હજી કન્ટિન્યુ થયો નથી. પણ હવે શ્યોરલી ટ્રાય કરી રહી છું હું, મતલબ હવે Video આવશે. અત્યાર સુધી 2 દિવસનું, 3 દિવસનું એવું બધું ભેગું આવી રહ્યું છે, પણ હવે Video. તો ચલો, અહીંયા સિંગ શેકાઈ ગઈ છે. હવે આને થોડી વાર ઠંડી પડવા દઉં છું. અને આ સિંગનું હું શું બનાવી રહી છું? મસાલા સિંગ બનાવી રહી છું. તો એ પણ પહેલી વાર ટ્રાય કરી રહી છું. અને હક્કા નૂડલ્સ પણ, સોરી, હક્કા નૂડલ્સમાં Chinese ભેળ પણ પહેલી વાર રેડી કરી રહી છું. અને અહીંયા પાછળ અક્ષય આવી રહ્યા છે, એ પણ ઘણા ટાઈમથી તમને વિડીયોમાં જોવા નહીં મળતા હોય.
બિઝી બિઝી ચાલીએ છીએ અત્યારે.
હા, અને હમણાં હમણાં મીન્સ કે હું જ્યારે પણ લાસ્ટના 2-3 Video તમે જોયા છે, એમાં પણ હું મારો જ, મતલબ મેં જ આખો Vlog બનાવ્યો છે અને હું જ વ્લોગમાં આવી છું ને જે પણ કર્યું છે, મતલબ તમને બતાવ્યું છે, મેં મારું જ બતાવ્યું છે. અક્ષય એ વ્લોગમાં પણ નહોતા. તો હવેથી જે રીતે પહેલાં અમે બનાવતા હતા એ રીતનું હવે ટ્રાય કરીશું. અત્યાર સુધી તમે જે ટાઈમ એવો છે એટલા માટે પણ યુઝ ટુ હવે ફરીથી થઈ જઈશ. હવે આને ફ્રાય કરી દઈશું નૂડલ્સને. આમાં તમે કોર્નફ્લોર એડ કરીને પછી ફ્રાય કરી શકો છો, ક્રન્ચી થાય એમ.
તો થોડું ક્રન્ચી થાય એવું.
એમનેમ બી થાય, પણ એમાં થોડું વધારે ક્રન્ચી થાય. જેમ કે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ ઘરે બનાવીએ તો નહીં કોર્નફ્લોર એડ કરતા, બસ એ રીતે જ.
હમ.
તો બસ આ રીતે ફ્રાય બધા કરી દીધા છે. અને આ વેજીટેબલ સમારીને રેડી કરી દીધા છે. ટામેટાં, ડુંગળી અને મરચાં, લસણ પણ તમે નાખી શકો અને આને થોડું તેલ લઈને સાંતળીને બનાવી શકો, પણ અમે ડાયરેક્ટ જ બનાવવાના છીએ. થોડું લાલ મરચું એડ કરીશું અને આની જોડે આ આવે જ છે અને આપણા જોડે એક્સ્ટ્રા હોય પણ આ રેડ ચીલી છે અને સોયા સોસ છે, તો આ બંનેને મિક્સ કરી દઈશું, અંદર એડ કરી દઈશું.
સોયા સોસ.
એટલા બધા ટાઈમે બ્લોગ બની રહ્યો ને.
બહુ ટાઈમ થઈ ગયો. Busy busy.
હવે આને મિક્સ કરી દઈશું અને સાથે સાથે આપણે આ જે બનાવી છે એને મિક્સ કરી દઈશું. આ રીતે હવે મિક્સ કરીશું. બે હાથનો યુઝ કરું છું એટલે બધું હલી જાય છે.
ત્રાસવાનું છે ને એટલે.
એમાં બોઇલ કર્યું હતું તો એમને એમ મેં કીધું પહેલાં આમાં આમાં જ યુઝ કરી દઉં એમ, એટલે બીજું બાઉલ ના લીધું.
રેડી થઈ ગયેલું છે.
તો અમારે Chinese Bhel રેડી થઈ ગઈ છે. સાદી ને સિમ્પલ જે વસ્તુ હતી એનો યુઝ કરીને બનાવી દીધી છે. અને આને તમે બોઇલ પણ કરી શકો, સોરી બોઇલ કે નાનું થોડું ઓઇલ લઈને વઘારીને પણ બનાવી શકો, પણ અમે લેસ ઓઇલમાં કરવા માટે વઘાર્યા વગર જ બનાવી દીધી છે. તો ચલો તમે પણ આવી જાઓ જમવા માટે. Chinese Bhel તો બની ગઈ છે અને ફર્સ્ટ ટાઈમ જ બનાવી હતી ને જે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ ને એ પૂરતા નહોતા, બટ તો એ ટ્રાય કર્યો એટલે જે ઓરિજિનલ ટેસ્ટ આવવો જોઈએ ને એ નહોતો આવ્યો, પણ ખાવા લાયક બની. ઓનેસ્ટ રિવ્યૂ આપી દીધો, મેં જ આપી દીધો. અને અહીંયા સાથે મેં સિંગ જે શેકી હતી તો એના હવે ઉપરના ફોતરા કાઢી દઈશું અને ફોતરા કાઢી હવે એને મસાલાવાળી સિંગ બનાવીશું. તો ચલો મસાલાવાળી સિંગ પહેલાં બનાવી દઈએ. અને ફોતરા છે ને આ રીતે મેં કાઢી દીધા છે, લગભગ બધા ફોતરા નીકળી જ જાય.
હવે ડાયરેક્ટ છે ને આમાં જ બનાવી દઈશું, જેમાં શેક્યા હતા એમાં જ. તો ચલો હવે સ્ટાર્ટ કરી દઈએ. મસાલાવાળી સિંગ માટે પહેલાં થોડું અડધી ચમચી જેટલું ઓઇલ લેવાનું રહેશે અને આની અંદર જ મિક્સ કરી દઈશું આપણે. અને હવે એને થોડી વાર ગરમ થાય ત્યાં સુધી એને શેકી દઈશું. અને આની અંદર મરચું છે, કશ્મીરી મરચું છે, આમચૂર પાવડર છે, થોડું મીઠું છે, સંચર પણ એડ કરી શકાય, મીઠું પણ કરી શકાય અને શુગર એડ કરી દેવાની. અને જો તમને અનુકૂળ હોય તો તમે દાબેલીનો જે મસાલો આવે છે એ પણ તમે એડ કરી શકો. તો બસ હવે પહેલાં મસાલા કરી દઈશું ફટાફટ. અને આમાં તમે દાબેલીનો જે મસાલો આવે છે એ પણ તમે એડ કરી શકો છો, પણ હું નથી કરવાની. બસ આ રીતે હવે થોડી વાર પછી બંધ કરી દેવાનું. મસાલા સિંગ રેડી થઈ ગઈ, સિમ્પલ. ચલો સિંગ સાથે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઉં છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામને. મારો Video પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye. Thank you for watching. Like, share, subscribe. Bye.